Surendranagar જિલ્લાના ખેડૂતોએ ફરી એક વખત પાક નુકસાનીના સર્વેમાં ગોલમાલ થયાના આક્ષેપ સાથે ખેડૂતોએ ખેતીવાડી વિભાગની કચેરીએ આક્રોશ વ્યક્ત કરીને રજૂઆત કરી છે. સાયલા, ચોટીલા, ચુડા વિસ્તારના ખેડૂતોને પાક નુકસાનીના કિસ્સામાં તેઓની સાથે અન્યાય થઈ રહ્યો હોવાની વાત તેઓએ કરી છે. તેમજ પાક નુકસાનીના સર્વે બાબતે ગ્રામસેવકો ઉપર પણ આક્ષેપ કર્યા છે. ઝાલાવાડ પંથકમાં અતિવૃષ્ટિના કારણે ખેડૂતોનો પાક નષ્ટ થવા છતાં સરકારી સહાયથી અસરગ્રસ્ત ખેડૂતોની યાદીમાંથી બાદબાકી થતાં આક્રોશ જોવા મળી રહ્યો છે. તેમજ કેટલાક કિસ્સાઓમાં ખેડૂતોને નુકસાન કરતાં ઓછો સર્વે કરવામાં આવ્યો હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે.
જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન. ગોલમાલ છે ભાઈ, ગોલમાલ છે, ગોલમાલ છે. હક ચાહીએ.
हमने हमारा हमने हमारा हमारी मांग है हमारी માંગ હૈ
હક ચાહીએ. હક ચાહીએ. પૂરી કરો. પૂરી કરો.
જે ઓગસ્ટ અને સપ્ટેમ્બર માસમાં સાયલા, ચુડા, ચોટીલા, લીંબડી, થાન વિસ્તારમાં ખૂબ અતિવૃષ્ટિ થઈ હતી, જેના કારણે સરકારે ખાસ કૃષિ રાહત પેકેજ જાહેર કર્યું હતું. અને આ અતિવૃષ્ટિના કારણે મેં કીધું એમ 3-4 તાલુકામાં ખેડૂતોને પાક બળી ગયો હતો, સુકાઈ ગયો હતો, સાવ નષ્ટ થઈ ગયો હતો. અને એ તે ઉગતો હોય, ઝીંડવા આવતા હોય, ફૂલ બેસતા હોય, આવી અવસ્થામાં મગફળી હોય, કપાસ હોય, બાજરી હોય, તમામે તમામ પાક, શાકભાજીના પાકો પણ સાવ નષ્ટ થઈ ગયા હતા. ત્યારે જગતના તાકતે ખૂબ મોંઘા બિયારણો, રાસાયણિક દવાઓ, જંતુનાશક દવાઓનો ખર્ચો કર્યો હોય, પિયતનો ખર્ચો કર્યો હોય અને મેં કીધું અતિવૃષ્ટિના કારણે વ્યાજવા પૈસા લઈને પણ પાક સારો કર્યો હોય અને એ વખતે પાક નુકસાન થયું હોય, ત્યારે સરકારે જે જાહેર પેકેજ જાહેર કર્યું હતું એમાં તમામ ખેડૂતોએ વીસી મારફત ફોર્મ ભર્યા હતા. પરંતુ ગ્રામસેવકોને ખેતીવાડી અધિકારીઓ અને તંત્ર દ્વારા ગોટાળા સર્વેમાં કરાયા છે, જેના કારણે સાયલા, ચુડા, ચોટલા, થાન કે મૂળી હોય, કોઈ પણ ખેડૂતોને માત્ર એક તાલુકામાં, દાખલા તરીકે હું તમને સાયલા તાલુકાનો દાખલો આપું, જ્યાં 14,000 ખેડૂતોએ અરજી કરી હતી, તેમાંથી માત્ર 360 ખેડૂતોને સહાય મળે છે. ત્યારે આ સાયલા તાલુકો જ્યારે અને ચોટલા હોય કે થાન હોય કે ચુડા હોય, આ આપણને ગુજરાતનો એક ભાગ ન હોય એવું અત્યારે થઈ રહ્યું છે. જગતના તાજ સાઈટે ખૂબ મોટો અન્યાય થઈ રહ્યો છે. તો અમારે સરકારશ્રીની માંગણી અને લાગણીને એક અલ્ટિમેટમ છે, જો ટૂંક સમયમાં સરકારશ્રી આ મેં કીધું ઉપરના દર્શાવેલા તમામ તાલુકામાં જે સરકારે કૃષિ રાહત પેકેજ જાહેર કર્યું છે 33% મુજબ 22,000 હેક્ટરે અને બિન પિયતમાં 11,000 રૂપિયા હેક્ટરે, તો તમામ મર્યાદામાં જો ખેડૂતોને આ પેકેજ મુજબ સહાય ચૂકવવામાં નહીં આવે તો ટૂંક સમયમાં તમામ ખેડૂતો મામલતદાર કચેરી હોય, કલેક્ટર કચેરી હોય કે ખેતીવાડી કચેરીએ ઉપવાસ આંદોલનો કરશે, ધરણા પ્રદર્શનો કરશે, પણ પોતાનો હક અને અધિકાર મેળવીને જ રહેશે.
આજે સુરેન્દ્રનગર ખેતીવાડી કચેરી ખાતે આમ જોવો તો આજે ખેડૂત સરકાર પાસે ભીખ માગવા આવ્યા હોય ને એવું અમારી સાથે અહીંયા વર્તન થયું છે. વારંવાર ખેડૂત પોતાની સહાય માટે વલખા મારી રહ્યો છે અને સુરેન્દ્રનગરનો મારો જગતનો તાત આ ભારતીય જનતા પાર્ટીની સરકારની બેદરકારીના કારણે અને ખેડૂત વિરોધી સરકારના કારણે હાલમાં જ એવો રિપોર્ટ આવ્યો છે કે ભાઈ આ ભારતીય જનતા પાર્ટીની સરકારે, ગુજરાતની સરકારે કેન્દ્ર પાસે કોઈ દરખાસ્ત જ નથી કરી. તો શું ગુજરાતના ખેડૂત એ ગુજરાતના ખેડૂત નથી, પાકિસ્તાનના ખેડૂત છે? તમે અહીંયા બેઠેલા વર્ષોથી 30 વર્ષથી તમને આ ખેડૂત સમાજ દર વર્ષે મત આપી અને તમને ચૂંટાઈ અને સરકારમાં બેસાડે અને તમે જ આ ખેડૂત સાથે આજે મજાક કરી રહ્યા છો. અમે અહીંયાથી અલ્ટિમેટ આપીએ છીએ કે જો ટૂંક સમયમાં સુરેન્દ્રનગરના દરેક ખેડૂતને યોગ્ય સહાય નહીં ચૂકવવામાં આવે તો અમે ભૂખ હડતાલ ઉપર ખેડૂત સાથે બેસશું.
ખેડૂતોએ વારંવાર રજૂઆત કરી. ઓગસ્ટ મહિનામાં જે વરસાદ પડ્યો એનો સર્વે અને સહાયની સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી, પરંતુ ખેડૂતોને ક્યાંક ને ક્યાંક સહાયથી વંચિત રાખવા માટે અધિકારીઓ દ્વારા સરકાર સાથે મળી અને એક ષડયંત્ર કરવામાં આવ્યું હોય આવું અમને લાગે છે. ગામડાઓની અંદર જે ગ્રામ સેવક દ્વારા આંકડા લખવામાં આવ્યા હતા, આંકડા બદલી નાખવામાં આવ્યા. અમુક ગામને સહાયથી વંચિત રાખવા માટેનું ગુનાહિત કૃત્ય અધિકારીઓ દ્વારા કરવામાં આવ્યું છે. આજે સાયલા, ચુડા, ચોટીલા તાલુકાના ખેડૂતો આવ્યા છે, જ્યાં 20,000 કરતાં વધારે ખેડૂતોએ અરજી કરી છે, જેને ખરેખર 33%થી વધારે પાક નુકસાન છે, ત્યાં માત્ર 250 ખેડૂતોને સહાય આપવામાં આવી અને બાકીના ખેડૂતોને સહાયથી વંચિત રાખવામાં આવ્યા. સમજી વિચારી જાણી જોઈ અને રાજકીય હાથો બનીને અમુક અધિકારીઓએ કામ કર્યું છે. આવનાર સમયમાં જો આ ખેડૂતોને સહાયથી હજુ વંચિત રાખવામાં આવશે, અલગથી બજેટની ફાળવણી કરવામાં નહીં આવે, તો આવનાર સમયમાં મોટી સંખ્યામાં 4-5 તાલુકાના ખેડૂતો એકત્રિત થઈ અને આમરણાત્મક ઉપવાસ પર અહીંયા બેઠવાના છે. અહીંયાથી સરકારને ચીમકી આપીએ છીએ, ચેતવણી આપીએ છીએ કે ખેડૂતો સાથે જે ગદ્દારી કરી છે અને જે અધિકારીઓએ આવું ષડયંત્ર કર્યું છે, આ અધિકારીઓ પર કાર્યવાહી કરવામાં આવે. અને જગતનો બાપ જે ખેડૂત છે, આજે શિયાળુ પાક વાવવાથી વંચિત છે, શિયાળુ પાક વાવી શક્યો નથી પૈસા ન હોવાના કારણે, તો આ ખેડૂતોને તાત્કાલિક ધોરણે સહાય ચૂકવવામાં આવે અને ખેડૂતોને ક્યાંક ને ક્યાંક જે મોટા પ્રમાણમાં નુકસાન છે એ ખેડૂતોને મદદરૂપ થવાના એક પ્રયત્ન કરવામાં આવે.
મારું નામ કિશોરભાઈ અર્જણભાઈ સોળમિયા. આજે અમે ખેતીવાડી અધિકારીશ્રીને અમે દરેક ગામના ખેડૂતો, સાયલા તાલુકાના, ચુડા તાલુકાના તમામ ખેડૂતો ખેતીવાડી અધિકારી રજૂઆત કરવા આવ્યા છીએ. એમને જ્યારે પાક નુકસાનીમાં વધારે વરસાદને કારણે થયું, એમાં જે એમને ગામ સેવકો મોકલ્યા એમને ખોટા સર્વે કર્યા છે અને અમુક અમુક ખેડૂતોને બાકાત રાખી દીધા છે, અમુક ગામડાને વધારે વળતર ચૂકવવામાં આવ્યું છે અને અમુક ગામડા કારણ એકમાત્ર એ કે એમના જે ગામ સેવકો જે સર્વે કરવા આવ્યા હતા તે લોકો એક જગ્યાએ બેસી અને એમને ગોલમાલ કરવાના ઈરાદેથી ગામમાં બેસીને સર્વે કરીને ખોટા આંકડા મોકલી અને ખેડૂતોને હેરાન કરવાનું એક કાવતરું રચવામાં આવ્યું છે.
તમારે શું થયું? તમે શું વાવ્યું?
અમે જે કપાસ વાવ્યો હતો એ કપાસમાં જે વાડી આવ્યા જ નથી કોઈ ગામ સેવક કે સરપંચ, અને લખી નાખ્યું કે અમને કોઈ નુકસાન નથી, એના હિસાબે અમને વળતર મળ્યું નથી. આવી બધી નાની મોટી જે સમસ્યા થઈ છે અને જે ગામડાને બાકી રાખ્યા છે એ ગામડાવાળાને બધાને ફરીને સર્વે કરે અથવા તો વળતર આપે.
વળતર નહીં આવે તો? વળતર નહીં આવે તો શું?
વળતર નહીં આપે તો અમે બધા જે 3-4 તાલુકાના ખેડૂતો એકઠા થઈ અને આ કણે અમે ભૂખ હડતાલ ઉપર બેસવાના છીએ.
મારું નામ મેણિયા વિનુભાઈ, લીંબડી તાલુકાનો ખેડૂત. હવે જે અત્યારે પાક નુકસાનીનો જે સર્વે કર્યો તેમાં મારી જમીન છે આશરે 3 હેક્ટર. 3 હેક્ટર એટલે કે સરકારની માન્યતા મુજબ 2 હેક્ટરના પાક નુકસાનીનો લાભ મળવો જોઈએ. એની જગ્યાએ માત્ર ને માત્ર 16,280 રૂપિયા આપવામાં આવ્યા છે. હવે એમાં પિયતના દાખલા જો આરે જોડ્યા તો ત્યારે મારે ગામસેવક જોડે ચર્ચા થઈ ત્યારે ગામસેવકે એવું કીધું કે ભાઈ અત્યારે 16,200 બધા ખેડૂતને ભાગ પાડતા એટલે એટલા એક ખેડૂતને ભાગમાં આવે છે.
એટલે સરકારે જાહેરાત બીજી કરીને આવ્યા બીજા, એવું છે?
હા, પછી જ્યારે મેં કીધું કે બેન હવે આ પરિપત્રનું શું થાય છે, તો એમણે એવું કીધું કે પરિપત્ર કાંઈ ન હોય, કે અત્યારે જે વાત થઈ ગઈ કે 16,280 રૂપિયા ખાતામાં નાખવાના એટલા નાખવાના. તો હવે આરે પિયતના દાખલા જોડ્યા છે, પિયત ઓલરેડી બે છે, તો બિન પિયત ગણે તો 22,000 આવવા પડે. એની જગ્યાએ
એટલે તમે ઓછા પૈસા આવ્યા એટલે રજૂઆત કરવા આવ્યા?
પિયતમાં કેટલા ચૂકવવાના અને કેટલા ચૂકવા?
પિયતમાં જો ગણે એટલે 2 હેક્ટરે 44,000 થાય અને બિન પિયત ગણે તો 22,000 થાય. હવે બિન પિયત ગણે તો 22,000 થાય, તો એની જગ્યાએ એમને 16,280 રૂપિયા માત્ર ચૂકવવામાં આવ્યા છે.
એટલે તમે ઓછા આવ્યા એટલે રજૂઆત કરવા આવ્યા.
ઓછા એટલે રજૂઆત કરવાની. હાલમાં તમે અત્યારે સર્વે કરો ને એટલે ખેતરમાં તો 16,200માં એક ખાડો બુરાય ને એટલા જ પૈસા કાંઈ ન કહેવાય. બાકી અત્યારે તમે હાલમાં ખેતરનો સર્વે કરો ને તો 16,000માં એક ખાડો બુરાય એવું નથી, એટલું નુકસાન છે.